સોના તેમજ ચાંદીની કિંમતોમાં ભયંકર કડાકો. જી હા મિત્રો, તો નવરાત્રી સુધીમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધારો થશે કે ઘટાડો, જેની સાથે વાત કરીએ તો મિત્રો, જે સોનાની કિંમતોમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો હતો એ સોનું જે છે એ સામાન્ય વધારામાં જતું જોવા મળી રહ્યું છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં લોકો હજુ પણ રાહ જોઈ રહ્યા છે કે નવરાત્રી અથવા તો દિવાળી જેવા ઘણા બધા તહેવારો પણ આવી રહ્યા છે. દિવાળીની સાથે વાત કરીએ તો હવે લગ્નગાળો પણ શરૂ થવા જઈ રહ્યો છે. તો હવે દિવાળી અથવા તો લગ્નગાળા દરમિયાન સોનું જે છે એ મોંઘું થશે કે સસ્તું, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો હવે વાત કરીએ તો ઘણા બધા મિત્રો સતત રાહ જોઈ રહ્યા છે કે હવે તહેવારો ખૂબ જ નજદીક આવી રહ્યા છે અને તહેવારો માટે સોનાના ઘરેણાની ખરીદી કરવી છે. તો હવે સોનાના ઘરેણામાં ઘટાડો થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો સૌપ્રથમ આજના તાજા ભાવની ચર્ચા કરી લઈએ તો બાવીસ કેરેટ સોનાની અંદર આજે એક ગ્રામ સોનું દસ હજાર બસો ને એકસઠમાં, જ્યારે દસ ગ્રામ સોનું એક લાખ બે હજાર છસો ને દસમાં, જ્યારે સો ગ્રામ સોનું દસ લાખ છવ્વીસ હજાર સો રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં ગઈકાલે જે ઘટાડો નોંધાયો હતો જેમાં વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે ચોવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું અગિયાર હજાર એકસો ને ચોરાણુંમાં, જ્યારે દસ ગ્રામ સોનું એક લાખ અગિયાર હજાર નવસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું અગિયાર લાખ ઓગણીસ હજાર ચારસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનામાં તો તેજી જોવા મળી રહી છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો આજે એક ગ્રામ ચાંદી એકસો ને ચોત્રીસમાં, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર ત્રણસો ને એકતાલીસમાં, જ્યારે સો ગ્રામ ચાંદી તેર હજાર ચારસો ને દસમાં, જ્યારે એક કિલો ચાંદી એક લાખ ચોત્રીસ હજાર સો રૂપિયામાં. તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ ભારે વધઘટ જોવા મળી રહી છે. તો હવે વાત કરીએ તો અત્યાર સુધી સોનાની કિંમતોમાં જે ઘટાડો નોંધાયો હતો એ સોનું જે છે એ હવે ફરીથી વધતું પણ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, એમ કહી શકાય કે સોનાની કિંમતોમાં આગ સરખી તેજી જોવા મળી રહી છે. અને હવે વાત કરીએ તો વૈશ્વિક પરિબળોની અસરથી સોનાની કિંમતોમાં અત્યારે ફરી એક વખત બીજા દિવસે સોનું જે છે એ ઉછાળામાં જતું જોવા મળી રહ્યું છે. જેની સાથે ચાંદીની કિંમતોમાં પણ તેજી જોવા મળી રહી છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો સોનાની કિંમતોમાં વધારો શેના કારણે જોવા મળી રહ્યો છે? તો મિત્રો, સોનાની માંગ સતત વધતી જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો નિફ્ટી અને શેર માર્કેટના રોકાણકારો જે છે એ સૌથી વધારે સોના તરફ વળતા જોવા મળી રહ્યા છે અને કહી રહ્યા છે કે સૌથી વધારે પ્રોફિટ સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યું છે. જો આગામી દિવસોમાં આવું જ જોવા મળશે અને સોનાની માંગમાં તેજી જોવા મળે તો આ કિંમતી ધાતુ સોનું જે છે એ હજુ પણ મહત્તમ સપાટીએ ટ્રેડ કરે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે દિવાળી માટે અથવા તો નવરાત્રી દરમિયાન અને લગ્નગાળા માટે તમે સોનું બુક કરાવવાનું વિચારી રહ્યા છો તો હાલ અત્યારે સોનાના દાગીનાની પસંદગી કરી લેવી જોઈએ, કારણ કે જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે સોનાના ભાવમાં આગ સરખી તેજીની સાથે ઘરેલું અને આંતરરાષ્ટ્રીય બજારોમાં સોનાનો ભાવ જે છે એ અત્યાર સુધીની સૌથી ઊંચી ટોચ પર પહોંચી ગયો છે. તેના કારણોની વાત કરીએ તો મિત્રો, અમેરિકામાં વ્યાજદરના દરોમાં ઘટાડાની આશા તથા ડોલર નબળો પડી રહ્યો હોવાનું નિષ્ણાતો જણાવી રહ્યા છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, હવે નવરાત્રી અને દિવાળી જેવા તહેવારો પહેલા સોના અને ચાંદીના ભાવમાં સતત તેજી જોવા મળી રહી છે. એ જોઈને ઘણા બધા લોકો જે છે એ હવે કહી રહ્યા છે કે આગામી દિવસોમાં સોનું સસ્તું થશે તો સોનાની ખરીદી કરી લઈએ, કારણ કે સોનું જે છે એ મિત્રો હાલ અત્યારે મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો ગત અઠવાડિયાની વાત કરીએ તો મિત્રો, કિંમતી ધાતુઓમાં સોનાનો ભાવ જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ પહોંચી ગયો હતો, ત્યારે ફરી એક વખત સોનું જે છે એ ગયા અઠવાડિયામાં ઘટતું પણ જોવા મળી રહ્યું હતું. તો ભારે ઘટાડા બાદ સોનાની કિંમતોમાં ફરીથી હવે તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે ને સોનાના ખરીદદારો જે છે એ સતત અને સતત સોના ઉપર નજર રાખી રહ્યા છે. તો મિત્રો, સોનાના ભાવમાં સતત થતા ઉતાર ચઢાવને લઈને ગ્રાહકો અને રોકાણકારો બંને માટે મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. જી હા મિત્રો, વાત કરીએ તો સોના તેમજ ચાંદીની ખરીદી હવે કરી લેવી જોઈએ, કારણ કે જાણકારો દ્વારા હજુ પણ જાણવા મળી રહ્યું છે કે સોનું મોંઘું થશે અને જો સોનું સસ્તું થશે તો સોનાની કિંમતોમાં શેના આધારે ઘટાડો થઈ શકે. જેની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં ઘટાડો થવા પાછળના આંતરરાષ્ટ્રીય બજારમાં નરમાઈ જોવા મળે, ડોલર ઇન્ડેક્સમાં ફેરફાર અને સ્થાનિક માંગમાં ઘટાડો મુખ્ય કારણ છે કે તહેવારો પહેલા સોનાના ભાવમાં આવેલા આ ઘટાડા ગ્રાહકો માટે સોનું સસ્તું ખરીદવાની તક બની હતી, પરંતુ હવે સોનાની કિંમતોમાં ફરીથી તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો હવે ગ્રાહકો અને રોકાણકારોની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમત ઘટવાથી લગ્ન અથવા તો તહેવારોની સિઝનમાં ખરીદી કરવા માંગતા લોકો માટે આજનો દિવસ અને આગામી દિવસોમાં પણ સોનાની ખરીદી કરવા માટે ખૂબ જ શક્ય જોવા મળી રહ્યું છે, કારણ કે લાંબા ગાળાના રોકાણ કરવા માટે હાલના ભાવ ખૂબ જ લાભકારી સાબિત પણ થઈ શકે છે. તો પહેલા હંમેશા સોનાની ખરીદી તમે જ્યારે કરો છો ત્યારે સોનાની ખરીદીનો હોલમાર્ક ચેક કરી અને સોનાની ખરીદી કરવી જોઈએ. તો ખાસ કરીને સોનાના દાગીનાની વાત કરીએ તો મિત્રો, સોનાના દાગીના બનાવવા માટે બાવીસ કેરેટ સોનું અને અઢાર કેરેટ સોનામાંથી સોનાના દાગીના બનાવવામાં આવે છે, જેમાં ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનું તૈયાર કરવામાં આવે છે. જ્યારે મિત્રો ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો જેને શુદ્ધ માનવામાં આવે છે અને ચોવીસ કેરેટ સોનામાંથી દાગીના નથી બનાવવામાં આવતા, કારણ કે ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને ચોવીસ કેરેટ સોનું જે છે એ સૌથી વધારે રોકાણકારોની પહેલી પસંદ માનવામાં આવે છે. તો મિત્રો, બુલિયન બજારોમાં તો ભારે કડાકો બોલી ગયો છે અને હવે વાત કરીએ તો મિત્રો, આજે પણ સોના ચાંદીની કિંમતોમાં ઉછાળો નોંધાયો છે. તો શું આગામી દિવસોમાં હજુ પણ સોનાની કિંમતોમાં તેજી જોવા મળશે કે નહીં? તો મિત્રો, યુએસ ફેડ રિઝર્વ દ્વારા આગામી સપ્તાહે વ્યાજદરમાં ઘટાડો કરવામાં આવે તેવી પણ પ્રબળ શક્યતાઓ જોવા મળી રહી છે, જેના કારણે તેજી સતત આગળ વધતી જોવા મળી રહી છે. તો મિત્રો, આગામી દિવસોમાં યુએસ લેબર માર્કેટના ડેટા પણ આવી રહ્યા છે, જેની માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના લાઈવ ભાવ જેની સાથે વાત કરીએ તો આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી એનાલિસિસ કરી અને વિડીયો દ્વારા મળતી રહેશે. તો હાલ તો શેર માર્કેટમાં પણ ભયંકર કડાકો બોલી ગયો છે, જેના લીધે સોનાના રોકાણકારો જે છે એ મિત્રો સતત સોના તરફ વળતા જોવા મળી રહ્યા છે. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીની માહિતી.